રાજ્યમાં SIRની કામગીરી શરૂ કરવામાં આવી. બૂથ લેવલ ઓફિસર કક્ષાના અધિકારીઓએ મતદાર યાદી સુધારણા કરવાની પ્રક્રિયા શરૂ કરી. પ્રક્રિયા મુજબ BLO કક્ષાના અધિકારીઓ વર્ષ 2002 અને વર્ષ 2025ની યાદીનું ક્રોસ વેરિફિકેશન કરશે. મતદાર મૃત્યુ પામ્યા હશે અથવા તો મતદારનું નિવાસસ્થાન બદલાયું હશે તે મામલે પણ ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે. અલગ અલગ 12 પ્રકારના પુરાવા મતદારોએ BLO સમક્ષ રજૂ કરવાના રહેશે. આગામી સપ્તાહથી કલેક્ટર હસ્તકના બૂથ લેવલ ઓફિસર મતદારોના ઘરે જઈને તપાસ શરૂ કરશે. BLO ઘરે ઘરે જઈને મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવશે. 9 ડિસેમ્બરે હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેમાં 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી 2026 સુધી મતદારો સુધારા માટે દાવો કરી શકશે અને 7 ફેબ્રુઆરી 2026એ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. વડોદરા શહેર અને જિલ્લાના 26.89 લાખ મતદારોને ઘરે જઈને 2576 BLO મતદાર યાદી ચકાસણીની કામગીરી શરૂ કરાઈ, જેમાં કોઈ મતદારનું મતદાર યાદીમાં નામ નહીં હોય અથવા તો જે તે મતદારો સરનામું તેમનું બદલાયું હશે કે પછી મતદારનું નિધન થયું હશે તો સ્થળ પર જ BLO form ભરાવીને નામ ઉમેરવા તેમજ નામ કમી કરવાની કાર્યવાહી કરશે.